ના દિવસને માટે આપ સર્વને પ્રેમી સલામ. સારું, આજે ટૂંકા મનનમાં જઈશું. લુકની લખેલી સુવાર્તા 17મો અધ્યાય અને 32મી કલમ. એમાં બહુ નાની કલમ છે, લોતની પત્નીને સંભાળો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, એ સમયમાં એ કેવા દિવસો હશે, તારું આવવું કેવી રીતે થશે, શું થશે, માણસના દીકરાના દિવસોમાં પણ થશે જેમ નૂહના દિવસોમાં થયું એમ. અને પછી પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે ઇવેન્ટ, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના પાછા આવવાનો આખો પ્રસંગની જ્યારે રજૂઆત કરે છે ત્યારે બે વ્યક્તિઓને યાદ કરે છે. એક તો નૂહનો સમય, એ સમય કેવો હતો એ જાણવું હોય તો ઉત્પત્તિનો પુસ્તક છઠ્ઠો અધ્યાયમાં વાંચવો પડે. એમાં લોકો એટલા બધા ભ્રષ્ટ થઈ ગયેલા અને બાઇબલ એવું કહે છે કે ઈશ્વર કંટાળી ગયા હતા. કેટલા બધા લોકો એવા છે જે પાપમાં એટલું બધું જીવે, એટલું બધું જીવે, એટલું બધું જીવે કે કંટાળો આવે, કે એમાંથી એમને એવું લાગે કે જાણે this is the life, પાપ જ લાઈફ છે, ભ્રષ્ટાચાર જ લાઈફ છે, શેતાનિક પ્રવૃત્તિ જ લાઈફ છે, જાણે કે ઈશ્વરે એમને આ બધું કરવા જ મોકલ્યા હોય. અને એટલા માટે એ છઠ્ઠા અધ્યાયમાં ત્યાં લખ્યું છે અને ત્યારે નૂહના દિવસોની વાત કરે છે. આગળ જતા તે દિવસે કહે છે ધાબા પર હોય ને એકને લેવાશે ને એકને રહી જશે ને ઘણી બધી ચર્ચાઓ છે, તમે વાંચજો 17મો અધ્યાય લુકની લખેલી સુવાર્તા. પણ અહીં આગળ અચાનક જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ એના શિષ્યોને કહે છે, રિમેમ્બર. કોને? તો કે છે લોતની પત્નીને. હવે આખો પ્રસંગ આપણને ઉત્પત્તિમાં લઈ જાય છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને યાદ કરાવવા માગે છે કે એ વખતે એવી કઈ ઘટનાઓ બની હતી, એવું શું બન્યું હતું જેના કારણે આ લોતની પત્નીને પ્રભુ ઈસુ ખ્રિસ્તના બીજા આગમનના સમયે યાદ કરવી પડે. અને પણ શા માટે યાદ કરવી પડે? પોઝિટિવ, હકારાત્મક વલણ માટે કે પછી નકારાત્મક વલણ માટે, ઉત્તેજન માટે કે પછી ચેતવણી માટે? અને અહીંયા આગળ આપણે ચોક્કસ જાણીએ છીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ચેતવણી માટે યાદ કરવાનું કહે છે. તો શા માટે લોતની પત્નીને ઉપમા આપીને આપણને ચેતવવામાં આવી રહ્યા છે? તો એના પણ કેટલાક કારણો છે. જો તમે ઉત્પત્તિનો પુસ્તક એનો 19મો અધ્યાય અને 16મી કલમ તમે વાંચો તો ઈશ્વરની આજ્ઞા હતી, માણસના રૂપમાં જે વિઝિટર્સ આવેલા, ઈશ્વર પોતે પણ એક માણસના રૂપમાં એ ઇબ્રાહિમની મુલાકાત આવે છે અને પછી લોતની મુલાકાત કરે છે અને પછી સદોમ અને ગમોરાનો નાશ થાય છે પહેલાં એમને હઠેઠ કરીને ત્યાંથી બહાર કાઢવાની વાત કરે છે. ત્યારે નીકળતા નીકળતા એક જ શબ્દ બોલે છે, અને શબ્દ શું હતું? પછવાડે જોતા ના, પાછળ ના જોશો. કેમ પાછળ ના જોશો? બસ એક જ શબ્દ છે, નાવ વોટ? નાવ હવે બચનાર માણસે એ નર્કમાંથી, એ આગમાંથી, એ ગંડકમાંથી, એ શિક્ષામાંથી બચનાર માણસનું સૌથી પહેલું કર્તવ્ય શું હોવું જોઈએ? તો કે છે આધીનતા. તો હું તમને એવી પાંચ બાબતો કહેવા માંગુ છું જેના કારણે, બીજી ઘણી બધી હોઈ શકે, પણ આ પાંચ બાબતો કહેવા માંગુ છું જેના કારણે આપણે લોતની પત્નીને હંમેશા યાદ રાખવી જોઈએ. તો પહેલી જે મહત્વની બાબત છે એ તો કહે છે, ઈશ્વરે આજ્ઞા આપી હતી, એ આજ્ઞા પ્રત્યે એ સભાન નહોતી. ઈશ્વરે એને કહ્યું કે ભાઈ, પાછળ ના જોશો. તેમાં ત્રણ જણ સભાન છે, લોત અને એની બંને દીકરીઓ. પણ આ સ્ત્રી એ જ જગ્યાએ રહે છે, એ જ ઘરમાં રહે છે, છતાં પણ એ સભાન નહોતી. એને એ આજ્ઞાઓની બહુ પરવા નહોતી. એમાં શું, આવું થયા કરે, શું થાય પાછળ જોઈએ તો? હવે આ તો ત્રણ વિઝિટર્સ આવ્યા છે, જનરલી એમણે કહ્યું ભાઈ પાછળ ના જોતા, પણ એ બહુ સિરિયસ મેટર નથી, એ બહુ ગંભીર બાબત નથી. પાછળ જોવાથી મને નથી લાગતું કંઈ થાય. એનો મતલબ કે the word of God, ઈશ્વરની આજ્ઞા પ્રત્યે જ્યારે માણસ બેદરકાર રહે છે ત્યારે જોખમ આવે છે. સેમ થિંગ આપણે ઉત્પત્તિના પુસ્તકના ત્રીજા અધ્યાયમાં જોવા મળે. ખાવાનું નથી તારે, એ વાડીની વચમાંનું જે વૃક્ષ છે એનું ફળ તારે નથી ખાવાનું. ત્યારે માણસની ટેન્ડન્સી શું છે, માણસનું વલણ શું છે? એ હંમેશા ઈશ્વરની આજ્ઞા તોડે છે. ઈશ્વર જે કહે છે એ ભલા માટે કહે છે, સારા માટે કહે છે, ગુડ માટે કહે છે, ફ્યુચર સારું છે અને આશીર્વાદ માટે કહે છે. પણ માણસો એ આશીર્વાદને ઠુકરાવીને, એ ભલાઈને ઠુકરાવીને, એ ઈશ્વરની ઈચ્છાને ઠુકરાવીને પોતે પોતાની ઈચ્છા પ્રમાણે કામ કરવા માગે છે અને એટલા માટે આજ્ઞા તોડાય છે. એ આજ્ઞા તોડનાર માણસ એ ઈશ્વરની સામે બંડ કરે છે અને આણે આ જ કર્યું. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બીજા આગમન વખતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે સંભાળો એને. કેમ? કારણ કે એણે ઈશ્વરની આજ્ઞા પાળી નહીં. મિત્રો, આપણે ઘણું બધું કરતા હોઈએ ચર્ચમાં. There are different kind of ministry, જુદા જુદા પ્રકારની સેવાઓ છે. કોઈ ખુરશી ગોઠવે છે, કોઈ ઝાડુ મારે છે, કોઈ પ્રચાર કરે છે, કોઈ દાન ઉઘરાવે છે, કોઈ દાન આપે છે. ઘણા બધા ડિફરન્ટ મિનિસ્ટ્રી છે. પણ હું તમને કહેવા માંગુ છું, ઈશ્વરને આધીન થવું ને એ પણ એક સેવા છે. એવી કઈ બાબતો છે જેમાં ઈશ્વર આપણને કહી રહ્યા છે કે મારે આધીન થવાનું છે, હું આધીન થતો નથી કે થતી નથી? એવી કઈ બાબત છે જેમાં ઈશ્વરે મને સ્પષ્ટ વાત કરી છે, ટુ the point વાત કરી છે? બહુ સરસ લખ્યું છે, પછવાડે જોતા નહીં, ઓનલી વન વર્ડ, નાની કલમ.
અહીંયા આગળ એ લોતને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, બહુ હઠેઠથી કહે છે, લોતની સ્ત્રીને સંભાળો. મિત્રો, આજ્ઞા પાળ્યા વગર ઈશ્વરની પાછળ ચાલવું શક્ય નથી. જો તમારે ઈશ્વરની પાછળ ચાલવું છે ને, તો તમારે આજ્ઞા તો પાળવી જ પડશે. બીજી બાબત એના જીવનમાં હતી, તો કે છે એ હતી, એટલે કે આ લોતની સ્ત્રીએ શું કર્યું? તો સૌથી પહેલા એણે કેમ સંભાળવાની છે? કારણ કે એણે આજ્ઞા તોડી, એટલા માટે આપણે એને સંભાળવાની છે. એના જેવી આપણે આજ્ઞા તોડવાની નથી. તો બીજી બાબત શું છે? તો કે છે સેકન્ડ થિંગ, જગિત બાબતો સાથેનું એનું જોડાણ જબરજસ્ત હતું, એટેચમેન્ટ. પાઉલ કહે છે આપણે ઉપરની વાતો શોધીએ, પણ આણે કઈ વાતો શોધી? તમે જુઓ, આનું એટેચમેન્ટ એટલું જબરજસ્ત હતું એ ઘર પ્રત્યે, એ લોકો પ્રત્યે, એ વ્યવસ્થા પ્રત્યે, એ ભૌતિકતા પ્રત્યે, એની આસપાસની પરિસ્થિતિ, I don't know, એ કેટલું બધું એનું એટેચ હશે કે ઈશ્વર એને ફ્યુચર બતાવવા માગે છે, ઈશ્વર એને બચાવવા માગે છે, ઈશ્વર એને બહાર લઈ જવા માગે છે, ઈશ્વર એને કંઈક વિશેષ આપવા માગે છે, ઈશ્વર એને જીવન આપવા માગે છે, એ પણ એને દેખાતું નથી. કેટલા બધા લોકો આવા છે, ગેહજી જેવા છે, હે ને? કે છે એણે તો ઈશ્વરની આજ્ઞા તોડીને એ ધન સંપત્તિ પાછળ દોડ્યો અને એણે તો એના માલિક પાસે, એટલે કે એના ગુરુ પાસે દોડવાનું હતું, ત્યારે દોડે છે કોની પાછળ? તો કે છે ધન સંપત્તિ બાબત. અહીંયા આગળ કે છે આ સ્ત્રીનું હંમેશાનું માઇન્ડ ફોકસ એ અર્થલી હતું. કેમ સંભાળવાની છે લોતની પત્નીને? કારણ કે એ એટેચ હતી. શેની સાથે એટેચ હતી? તો કે છે જગતની બાબતો સાથે. સવારથી સાંજ એની લાઈફમાં દુનિયાદારી વધારે હતી. દૈહિક માણસ, દૈહિક મન એ ઈશ્વરનો વિરોધી છે, ઈશ્વરની પ્રત્યે શત્રુતા છે, ઈશ્વરની વાતો સમજી નહીં શકે. એટલે ઘણા બધા ખ્રિસ્તી ઘરોમાં દૈહિક જીવન જીવનારા લોકો છે. જો આ ઘર કેવું હતું જેમાં ઈશ્વર પોતે હતા, ઈશ્વરની હાજરી હતી, ઈશ્વરના વચનો હતા, ઈશ્વર પોતે ત્યાં આવે છે, ઈશ્વરની કન્સર્ન છે, ઈશ્વર ત્યાં નોંધ લે છે, છતાં પણ એક વ્યક્તિ એ ઈશ્વરના ઈરાદાથી ફેલ જાય છે, કારણ કે આ વ્યક્તિ કહે છે કે એટેચ હતી. કોની સાથે આપણું જોડાણ વધારે છે? જગત સાથે કે ઈશ્વર સાથે? જગતની બાબતો સાથે કે ઈશ્વરની બાબતો સાથે? જગતની ઈચ્છાઓ સાથે કે ઈશ્વરની ઈચ્છાઓ સાથે? કોની સાથે આપણે વધારે એટેચ છીએ? કોની સાથે આપણે વધારે જોડેલા છે? લોતની પત્નીને સંભાળો. બીજી ત્રીજી બાબત કહે છે, આ સ્ત્રીએ ઈશ્વરના વચનોની અવગણના કરી. The word of God. આ ઈશ્વરનું વચન જે છે કે બે ધારી તલવાર જેવું છે, એ સાંધાને ને મજ્જાને વીંધી નાખે છે. આ વચનમાં એટલો બધો પાવર છે કે ગમે તેવા માણસને બદલી શકે છે.
પણ આ સ્ત્રી તો કહે છે વચન સાંભળનારી જ રહી, પાળનારી ના રહી. હે ને? પ્રભુનું વચન કહે છે કે તમે આવા ના બનો. કેટલા બધા લોકો છે જેમને વચન સાંભળવું ગમે છે, પાળવું ગમતું નથી. એનો મતલબ કે ઈશ્વરના વચનો એ મનોરંજન માટે છે, ઈશ્વરના વચનો એ ધાર્મિક ક્રિયાઓ માટે છે, ઈશ્વરના વચનો એ ધાર્મિક બાબતોમાં રચ્યા પચ્યા રહેવા, એટલે કે તે ગંભીરતા નથી. અને એટલે કે છે આ સ્ત્રી એ ઈશ્વરના વચનોને ગંભીર લીધા નહીં. અંતના સમયમાં if you are not serious about word of God, ઈશ્વરના વચનો પ્રત્યે જો આપણે અંતના સમયમાં સિરિયસ નથી, ગંભીર નથી, તો આ છેલ્લા સમયમાં ટકી રહેવું ઇમ્પોસિબલ છે. એટલું બધું વધી ગયું છે, એટલા બધા જૂઠા પ્રબોધકો વધી ગયા છે, એટલી બધી જૂઠી બાબતો વધી ગઈ છે. કોઈ સાજાપણાની વાત કરે છે, કોઈ નોકરીની વાત કરે છે, કોઈ ભૌતિક આશીર્વાદોની વાત કરે છે, કોઈ એટલું બધું તમારી પાસે એવા પેકેજીસ લઈને આવે છે કે તમે ઈસુની પાછળ ચાલશો તો આ મળશે, ઈસુની પાછળ ચાલશો તો આ મળશે, ઈસુની પાછળ તો આવશે. પણ બાઇબલ કહે છે ઈસુની પાછળ ચાલવું હોય તો વધસ્તંભ ઉચકવો પડશે. ક્યાંય લખ્યું નથી your journey will be easy. તમારો માર્ગ બહુ જ આસાન છે એવું બાઇબલમાં લખેલું હોય તો મને બતાવો. પણ આપણી દોડધામ, આપણી ભટકામણ, આપણું ફોકસ એ એટલું બધું ગરકાવ થઈ ગયું છે કે તકલીફ પડે ને તો એવું માને છે કે શેતાન આપણી સાથે છે. તકલીફ પડે ને એટલે એવું માનીએ છે કે ઈશ્વર હવે આપણને આપણી સાથે ખુશ નથી, આપણી પ્રાર્થના નથી સાંભળતા. અને એટલે કે છે ઈશ્વરના વચનોની અવગણના કરવી. ભલો, ઈશ્વરના વચનો વાંચનારા તો બહુ છે અને એટલા માટે ગીતશાસ્ત્ર પહેલા અધ્યાયમાં બહુ સરસ લખ્યું છે, ત્રણ પ્રકારના માર્ગ બતાવે છે. એક તો કહે છે ચાલવું છે, ઊભું રહેવું છે, બેસવું છે. ત્રણ ક્રિયાઓની વાત કરે છે, જે ચાલતો નથી, ઊભો રહેતો નથી અને બેસતો નથી. આ ત્રણ ક્રિયાઓમાં જો તમે પ્રોપરલી એને હેન્ડલ કરો છો, તમારી વોક, તમારું સ્ટેન્ડિંગ અને તમારી સિટિંગ, તમારું ફેલોશિપ, અને આ ત્રણ ક્રિયાઓ તમે પ્રોપરલી કરો છો અને એ બાબતોમાં નથી ફસાતા, તો તમારું મન એ ઈશ્વરના વચનોમાં જશે. ચોથી બાબત બહુ ક્વિકલી કહે છે, ભૂતકાળમાં પાછા જવાની એની ઈચ્છા હતી. કહે છે પેલું કૂતરું પોતાની ઓક તરફ અને ભૂંડ એ હંમેશા પોતા કાદવ તરફ જાય છે, એવા કેટલાક લોકો છે જે હંમેશા બેકવર્ડ જોવે છે, અપવર્ડ જોતા નથી. ઘણા બધા એવા છે જેમના અનૈતિક સંબંધો હોય છે અને પાછા પાછા જતા રહે છે. ઘણા બધા લોકો એવા છે જે જૂના પાપમાં પાછા ને પાછા, પાછા ને પાછા, પાછા ને પાછા, પાછા ને પાછા.
થોડું ઈશ્વરમાં આગળ વધ્યા, પાછા ને પાછા. થોડું ઈશ્વરમાં આગળ વધ્યા, પાછા ને પાછા. એટલે કે છે, એમનું ટેમ્પરરી ઈશ્વર સાથેનું જીવન છે, પણ એમનું ફોકસ એ ભૂતકાળમાં છે. એ હંમેશા બેક ટુ પાસ્ટ, એમનું પાસ્ટ લાઈફ એમનામાં એટલું બધું અગ્રેસિવલી એમને પકડી રાખે છે. એમનું ભૂંડું જીવન, જે દુષ્ટ જીવન, એટલું બધું એમને પકડી રાખે છે. અને એટલા માટે મિત્રો, તમને કહું છું, ઘણા લોકો નવા વર્ષે ઘણા બધા ડિસિઝન લે છે, હું આમ નહીં કરું, તેમ નહીં કરું, ફલાણું નહીં કરું, ઢીકણું નહીં કરું, ઘણું બધું કહે છે, પણ આખરે 10 દિવસમાં એ પાછા ત્યાં જ જાય છે. કારણ કે એમનો ફોકસ એ ઈશ્વર નથી, એમનો ફોકસ એ ભૂતકાળના પાપ છે. જ્યારે માણસ ભૂતકાળના પાપ સાથે એટેચ થાય છે, અને આણે એ જ કર્યું, એણે ભૂતકાળનું પાપ ગમતું હતું અને પાપ સાથેનું જીવન ગમતું હતું. પછી ઈશ્વરનું વચન શું કરશે, પ્રાર્થના શું કરશે, એ વચન સાંભળીને શું કરશે, એ મુલાકાત શું કરશે, આ બધું એને માયને નથી રાખતું, કારણ કે એ હંમેશા પાસ્ટમાં જોવે છે. અને છેલ્લે લાસ્ટમાં પાંચમી બાબત કહે છે, એણે ઈશ્વરની યોજનાને રિજેક્ટ કરી. The will of God, the purpose of God. ઈશ્વરનો પર્પસ શું હતો? ઈશ્વરનો હેતુ શું હતો? ઈરાદા શું હતા? કે છે, હું તમારા માટે સારા ઈરાદા રાખું છું, જે તમારા માટે હાનિકારક નથી અને નુકસાનકારક નથી. એ ઈશ્વર જે ઈરાદા આપણા માટે રાખે છે એ નુકસાન કરતા નથી, એ એટલા માટે એને છોડાવવામાં આવી હતી. પણ આ સ્ત્રીને ઈશ્વરના ઈરાદા કરતા પોતાના ઈરાદાઓ વધારે પસંદ હતા. She turn back, એનો મતલબ એવું કર્યું, એણે ઈશ્વર તરફ પોતાની પીઠ ફેરવી. ઈશ્વર તરફ પોતાનું મોં ફેરવવાના બદલે ઈશ્વર તરફ પોતાની પીઠ ફેરવી. પેલો દોડતો દોડતો આવે છે, ઉત્તમ ઉપદેશકની વાત આપણને ખબર છે. અને પછી પ્રભુએ કહ્યું, બધું વેચીને મારી પાછળ ચાલ. એક બાજુ અનંત જીવન છે અને એક બાજુ તમારી ભૌતિકતા છે. આ બે બાજુ તમને મૂક્યું. આ ભૌતિકતા અને અનંત જીવન, ઈશ્વર સાથેનું જીવન અને એક ભૌતિકતા છે. અને ઈશ્વર એમ કહે છે, આ ભૌતિકતાને મૂકી દે અને અનંત જીવનને પકડી રાખ. તો પેલા અનંત જીવનને તુચકારી નાખ્યું, ટેમ્પરરી લાઈફ પસંદ કર્યું. આપણામાંના ઘણા બધા આવા છે જે ટેમ્પરરી લાઈફ પસંદ કરે છે અને ઇટર્નલ લાઈફને રિજેક્ટ કરે છે. મિત્રો, આ બાબતો પ્રભુ ઈસુ ખ્રિસ્તના બીજા આગમન માટે બહુ જરૂરી છે. આ પાંચ બાબતો જો આપણે નથી સંભાળતા, એક તો પહેલી બાબત આજ્ઞાઓ. શું આપણે આ છેલ્લો સમય છે, the last days, પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમનની ઘણી બધી બાબતો પૂરી થઈ રહી છે, તો કે છે આપણે શું આની આજ્ઞાઓ પાળીએ છીએ? શું આપણું એટેચમેન્ટ જગત સાથે છે? શું આપણે ઈશ્વરના વચનોની અવગણના કરીએ છીએ? શું આપણે ભૂતકાળમાં જ પાછા જાજા કરીએ છીએ? કે શું આપણે ઈશ્વરના ઈરાદાઓને નકારીએ છીએ? આ પાંચ બાબતોને ગંભીરતાથી લેવાથી આપણને ખબર પડશે કે હું ઈશ્વરની જે યોજના છે અથવા તો ઈશ્વરનું જે બીજું આગમન છે એના માટે કેટલો પ્રિપેર છું. પ્રભુ તમને આ વચન સમજવા માટે કૃપા કરે.